નમસ્કાર દર્શક મિત્રો, હું છું હેમંત સોલંકી, આપ જોઈ રહ્યા છો Swatantra Samachar. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં વોર્ડ નંબર પાંચની અંદર હમણાં જ હાલની અંદર ઓનેસ્ટ એન્જિનિયર નામના કોન્ટ્રાક્ટરને એક કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જે કોન્ટ્રાક્ટ આપ આપ જોઈ શકો છો કે જે પાણીને નવી પાઇપલાઇન નાખવામાં આવ્યો હતો તેનો કોસ્ટિંગ આશરે લગભગ એંસી લાખ અઠ્ઠાણું હજારની આજુબાજુ આપવામાં આવ્યું હતું. અને આપ હાલના જે દ્રશ્યો જોઈ શકો છો કે આજનો પહેલો દિવસ હતો, પહેલા જ દિવસની અંદર આજે કિશનવાડી વિસ્તારની અંદર જ્યાં આગળ એક મેન અર્બન હેલ્થ સેન્ટર આવેલું છે, વોર્ડ નંબર પાંચનું, બાજુમાં નાના બાળકોની આંગણવાડી પણ આવેલી છે, ત્યાં તે જ વિસ્તારની અંદર અ, સવાર સવારમાં જ જે પાઇપલાઇનનું જે અ, નવું નાળું જે ચાલુ કરવામાં આવ્યું હતું, ત્યાં આગળ રોડની આજુબાજુ રસ્તાઓ ઉપર પાણી વેસ્ટેજ જોવા મળી રહ્યું છે તમને દરેક જગ્યાએ. અને અહીંયાના જે રહેવાસી છે અ, કમલેશભાઈ, તેમની સાથે વાત કરીશું અને જાણીશું આપણે કે આ સવારથી કેટલું પાણી વેસ્ટ થયું છે અને રોડ રસ્તાની હાલત કેવી છે હમણાં.
હું સવિતા દર્શન સોસાયટીમાં રહું છું સક્રિય કાર્યકર્તા તરીકે. અ, ઘણા સમયથી ઓછા પ્રેશરથી પાણી આવતું હતું, તો એના માટે નવીન લાઈનનું જોડાણ કરેલું છે. આજે જોડાણ કર્યા પછીનો આજે પહેલો જ દિવસ હતો અને આજે જેવું દસ જ મિનિટમાં આખા વિસ્તારમાં સવિતા દર્શન સોસાયટી, સવિતા પાર્ક, અંબેનગરમાં પાણી રેલમછેલ થઈ ગયેલું હતું. હું એક સક્રિય કાર્યકરના નાતે ચારેક ચાર કોર્પોરેટરને મેં જાણ કરી. જાણ કર્યા પછી લગભગ કોઈકના કહેવાથી પાણી બંધ થયું હશે, પણ એ આગળ હાલત તો બહુ ખરાબ હતી. અને બીજું કે તમે આ જો જોડાણ જોઈ શકો છો, જે નવી લાઈનમાં જોડાણ કરેલું છે એમાં કમસે કમ પાંચ સાંધા છે. આજે કોર્પોરેશન લાખો કરોડોનું રૂપિયે જનસેવાનું જો કામ કરતા હોય અને જો આ રીતે સાંધા સાંધી કરતા હોય તો મારા હિસાબે મને તો લાગે છે કે આ બધું ખોટું જ કામ થઈ રહેલું છે. વારે ઘડીએ અવારનવાર પ્રોબ્લેમ થવાના જ છે. મારી એક સલાહ છે મારી બુદ્ધિ પ્રમાણે કે ભાઈ જે લાઈન જોડેલી છે એ સલિંગ એક પાઇપમાં જોડો. બાકી આ આ સરદાર શેઠ ટાંકીથી માંડીને કિશનવાડી જતો મેન રોડ છે, જ્યાં અવારનવાર ટ્રકોથી માંડીને ટ્રેક્ટરથી માંડીને વાહનો અવર જવર કરતા હોય છે, તો પાણી નીચે દબાઈ જ જવાની છે અને જે ખર્ચો કરેલો છે એ કઈ લેખે લાગવાનો નથી.
જી, આ ખર્ચો કર્યા પછી શું પૂરતું પ્રમાણમાં પાણી મળી રહે છે દરેક સોસાયટીમાં, આજુબાજુના વિસ્તારમાં?
પાણી, હું મારી વાત કરતો, ઘણા સમયથી મારે મોટર ચાલુ કરે તો જ પાણી આવે છે. શરૂઆતમાં જ્યારે પાણી આવતું હતું ત્યારે આવતું હતું, પણ હમણાં ઘણા સમયથી પાણી ગટર મિક્સ બી આવે છે અને ઓછા પ્રેશરથી પાણી આવે છે. મોટર ચાલુ કર્યા વગર પાણી આવતું જ નથી.
નવી પાઇપલાઇન નાખ્યા બાદ અ, કોઈ તમને ખ્યાલ પડ્યો કે પાણી આવે છે નથી આવતું?
હજુ આજે તો પહેલો જ દિવસ છે. પહેલા દિવસની અંદર આ કઈ રીતનું કામગીરી થઈ રહેલી છે એની પોલ ફૂલી ગઈ કે તમે જે સમજો એ એ રીતની કામગીરી થયેલી જોવા મળી છે આજે.
જી, અ, જેવી રીતે અહીંના રહેવાસી જે કમલેશભાઈ છે તેઓ સાથે વાત કરી આપણે અને જાણ્યું કે અહીંયા ઘડી પહેલા જ દિવસે જે અત્યારે હાલ જે સ્થિતિ છે, જે પાણી પૂરતું ના મળવાના કારણે નવી પાઇપલાઇનો નાખવામાં આવેલી હતી અને તે જ પહેલા દિવસે અત્યારે પાણીની રેલમછેલ જોવા મળે છે તમને દરેક જગ્યાએ. અત્યારે હાલની અંદર જે પાઇપલાઇનનું જે સાંધા છે ત્યાંથી જે લીકેજ થતું હતું તેની કામગીરી પણ ચાલુ છે.
આ તો હમણાં તો પાણી બધું નીકળી ગયું છે. બાકીના પાણી તમને તો વીડિયો તમને મોકલું છું, તમને સવારના વીડિયો મોકલું છું.
હવે જોવાનું એ રહ્યું કે જે એંસી લાખ અને જે અઠ્ઠાણું હજાર રૂપિયાના જે ખર્ચે આ નવી પાઇપલાઇનો જે પાણી માટે જે બનાવવામાં આવ્યું હતું તે કેટલા રીતે યોગ્ય છે તે આપ અ, દર્શક મિત્રો તમે અમને કમેન્ટ કરીને જણાવી શકશો કે પહેલા દિવસે જ આજે પાણીનું લીકેજ તમને જોવા મળી રહ્યું છે. અહીંના રહીશોને પૂરતું પાણી અત્યારે પણ નથી મળી રહ્યું. હું છું હેમંત સોલંકી, સુહાન કાર્ડ સાથે આપ જોઈ રહ્યા છો સ્વતંત્ર સમાચાર.